દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ યોજના DDU-GKY અંતર્ગત ત્રણસો પચાસ લાભાર્થીઓને રોજગાર નિમણૂક પત્ર એનાયત. ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે DDU-GKY અંતર્ગત જોબ મેળો અને એલ્યુમની મીટ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર ખાતે ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ યોજના અંતર્ગત જોબ મેળો અને એલ્યુમની મીટ કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામ વિકાસ વિભાગ હેઠળની ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આયોજિત આ જોબ મેળાને ગ્રામ વિકાસ મંત્રીએ ખુલ્લો મૂક્યો હતો. સમારોહ દરમિયાન મહાનુભાવોના હસ્તે DDU-GKY હેઠળ તાલીમ પ્રાપ્ત કરીને રોજગારી મેળવેલ ત્રણસો પચાસ લાભાર્થીઓને રોજગાર નિમણૂક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ વેળાએ દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનાના વિવિધ લાભાર્થીઓ, તેમના વાલીઓ અને રોજગારી આપતી સંસ્થાના પ્રતિનિધિઓએ DDU-GKY યોજનાના સકારાત્મક લાભો અને પોતાના અનુભવો વર્ણવીને રાજ્ય સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ સમારોહમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ, ગાંધીનગર જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી શિલ્પાબેન પટેલ, ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી સુધીરભાઈ પટેલ એ સહિત જીએલપીસીના અધિકારીઓ, કર્મચારીઓ, દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ યોજનાના લાભાર્થીઓ, તેમના વાલીઓ અને રોજગારી આપતી વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.